રાજકોટમાં આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓના આત્માની શાંતિ માટે પોરબંદરમાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરાયું હતું. તાજેતરમાં રાજકોટમાં ખૂબ જ ભયંકર આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો માટે પોરબંદરના રોકડીયા હનુમાન મંદિરે વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને રોકડીયા હનુમાન મંદિરના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરાયું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને નગરજનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં શરૂઆતમાં બાળકો દ્વારા હનુમાન ચાલીસા, રામધૂન કરવામાં આવી હતી. ત્યારબાદ મંડળ દ્વારા ભક્તિપદો અને છેલ્લે મીણબત્તી સાથે મૌન અર્પણ કરી સદગત લોકોના આત્માને સાચી શાંતિ મળે અને ઈજાગ્રસ્ત લોકો જલ્દીથી સાજા થાય તેવી પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં મંદિરના પૂજારી સુભાષ બાપુ અને પૂજારીગણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું દિવ્ય ભાવમય સંયોજન મંડળના પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા હેતલબેન સોનીગ્રા, કેતનભાઈ પુનાણી, પિયુષભાઈ રૂપારેલ, ભાવિનભાઈ ઝાલા, અજયભાઈ મોનાણી, રસિકભાઈ તન્ના, ધવલભાઈ હોદાર અને લીતેશભાઈ કોટેચાએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આપજો. વળી કર્મના યોગે કરી જે કુળ માએ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોરાસીના બંધનોને લક્ષમાં લઈ કાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો દૈવારસો, જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી, દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શ્રી પ્રભુ હૃદય માએ સ્થાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્માએ આત્મા હનુમાન મંદિરના સંયુક્ત ઉપક્રમે મૃતકોના આત્માના શાંતિ માટે રામધૂન કરવામાં આવી, અંજલિ ગીત ગાવામાં આવ્યું. અને હવે જ્યારે અંત સમયે મીણબત્તી પ્રગટાવીને આપણે બધા હાથ જોડીને આંખ બંધ કરીને ભગવાનને આપણી મૌન પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, જેટલા લોકો રાજકોટની અંદર અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે એ તમામને તમે શાંતિ આપજો. અને બીજું પ્રભુને આપણે વિનંતી કરવાની છે કે હે પ્રભુ, રાજકોટમાં આવી ઘટના ભલે ઘટી ગઈ, હવે તો કંઈ ન થાય એનું, પણ હવે ભવિષ્યમાં આખા વિશ્વની અંદર આવી કોઈ ઘટના ન ઘટે એવી તમે કૃપા કરજો. દેશ કે વિદેશ કે ભારત કે ગમે ત્યાં ગુજરાતની અંદર આવી ભયંકર ઘટના ન ઘટે અને નિર્દોષ લોકો આમાં મૃત્યુ ન પામે એવી પ્રભુ અમારા સૌ ઉપર કૃપા કરજો એવી હૃદયની પ્રાર્થના સાથે આવો આપણે 2 મિનિટ રામધૂન બોલાવી અને સદગતના આત્માનું કલ્યાણ કરાવીએ. બધા મારી સાથે રામધૂન બોલે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બધા સાથે બોલે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.